આજે દેવ ઉઠી અગિયારસ છે, તો આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું દૂધીની ફરાળી ખીચડી. ફરાળી ખીચડી માટે મેં આમાં થોડું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં થોડું જીરું નાખીશું. જીરું થઈ જાય પછી તેમાં થોડા તલ નાખીશું. તલ થોડા તતડે એટલે તેમાં આપણે લીમડો, મર લીલા મરચાં અને છીણેલું આદું. મરચાં અને લીમડો થોડું સતળાઈ જાય, તલ પણ સતળાઈ જાય પછી આપણે તેમાં દૂધી નાખીશું. તમને જો મારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દૂધીને સારી રીતે ચડવા દઈશું. તેને થોડી વાર માટે ઢાંકીને મૂકી દઈશું એટલે દૂધી ચડી જાય. આવી રીતે દૂધીને થોડી વાર ચડવા દેવાનું, ઢાંકીને રાખીશું એટલે એકદમ દૂધી ચડી જશે. હવે આમાં આપણે સિંગનો ભૂકો નાખીશું. પછી આ બાફેલા બટાકા છે એને મેં ઝીણા ઝીણા ક્રશ કરી લીધા છે, કાપી લીધા છે ઝીણા એકદમ. મેશ નથી કર્યા, મને મેશ કરેલા નહીં ગમતા. ઘણા લોકો મેશ કરીને પણ નાખે છે. થોડા ઝીણા કાપીને નાખો તો સારું લાગે. હવે આપણે તેમાં મસાલો કરી લઈશું. તેમાં થોડી હળદર નાખીશું. તમે જો ઉપવાસમાં હળદર ખાતા હોય તો નાખજો, ઘણા લોકો નથી ખાતા હોતા. થોડું લાલ મરચું, કારણ કે મેં લીલા મરચાં વધારે નાખ્યા છે એટલા માટે થોડું જ નાખ્યું છે લાલ મરચું. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. થોડી ખાંડ નાખીશું એટલે થોડો ચટપટો એવો સ્વાદ આવે.
અને લીંબુનો રસ. હવે આ બધું મિક્સ કરી દઈશું. હમણાં ગળું ખૂબ જ ખરાબ થઈ ગયું છે દિવાળીના હિસાબે મીઠાઈ ખાવાથી, એટલા માટે સરખી રીતે બોલી નથી શકાતું. આના પહેલાં પણ મેં એક વિડીયો મૂક્યો છે ઘઉંના લોટની ચકરી, એમાં પણ મારાથી સરખું નહોતું બોલાતું. એ દિવસથી આજ સુધી મેં હજી વિડીયો નહોતો બનાવ્યો, પણ પરંતુ આજે અગિયારસ છે, દેવઉઠી અગિયારસ, તો આજે જ મેં મુહૂર્ત કર્યું છે અને આ ફરાળી દૂધી અને બટાકાની ખીચડીનો વિડીયો બનાવ્યો છે. જો તમે અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બેલ આઇકન પર પર પ્રેસ કરજો, કારણ કે નવા નવા વિડીયો જોવા મળે. અને જો કરી દીધી હોય તો તમારો ખૂબ ખૂબ આભાર. હવે તૈયાર છે આપણી દૂધી બટાકાની ખીચડી. તમે પણ આવી રીતે દૂધી બટાકાની ખીચડી બનાવો અને તમને કેવી લાગી તે કમેન્ટ કરીને મારા મને જણાવજો. તમે ક્યાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો તે પણ જણાવજો. કયા શહેરથી જુઓ છો, ક્યાંથી જુઓ છો તે મને કમેન્ટ કરીને જણાવો. સાઈડમાં આપણે જોડે ખાવા માટે દહીં મૂકીશું. તો તૈયાર છે આપણી ફરાળી દૂધી બટાકાની ખીચડી. તમે પણ બનાવો અને તમારા અનુભવ મારા જોડે શેર કરો.